સુરતમાં વાડ ચીભડા ગળતી હોવાનું સામે આવ્યું છે. રાંદેરના દિવાળી બાગ પાસે ગાર્ડન સોસાયટીમાં રહેતા મિલ માલિકના બંગલામાંથી થયેલી ચોરીમાં બંગલાના સિક્યુરિટી ગાર્ડે ચોર નીકળ્યો છે. વળી પોલીસે ગાર્ડ અને તેના સાગરીતને સોનાના દાગીના સાથે પકડી પાડ્યા હતા. તેની પાસેથી અધોધો કહી શકાય તેમ 68 તોલા સોનાના દાગીના સહિત 35 લાખના દાગીના રિકવરી કર્યા છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેરના દિવાળી બાગ પાસે આવેલા ગાર્ડન સોસાયટીમાં રહેતા મિલ માલિક ઝિયાઉલ કાપડિયાના ઘરમાં લાખોની ચોરી થવા પામી હતી. મિલ માલિક ઝિયાઉલ કાપડિયા પત્ની સાથે ગત તારીખ 22મી રાત્રે વેસુમાં પાન ખાવા ગયા તે સમયે આ ઘરમાંથી લાખોની ચોરી થઈ હતી, જેને લઈને રાંદેર પોલીસે તપાસ શરૂ કરી હતી. રાંદેર પોલીસે નજીકના સીસીટીવી ચેક કરતા સોસાયટીનો ગાર્ડ મધ્યરાત્રે સોસાયટીમાંથી બહાર જતો હોવાનું દેખાયું હતું. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે ચોરી કરી અને કબૂલાત કરી હતી. બંગલાના માલિકે ગાર્ડ અલ્તાફ શાહ ફકીરે પરિવારના સભ્યની જેમ રાખ્યો હતો. છેલ્લા 3 વર્ષથી તે નોકરી કરતો હતો. તેનો 10,000નો માસિક પગાર, રહેવાની સગવડ તેમજ ગાડીઓ સાફ કરવાના અલગથી 3,000 પણ અપાતા હતા. તેથી સિક્યુરિટી ગાર્ડને ખબર હતી કે પાછળથી બંગલામાં 3 ફૂટ બાય 4 ફૂટની બારીમાંથી ઘૂસી શકાય છે. આથી ગાર્ડ અલ્તાફ શાહ ફકીરે મિલ માલિક પત્ની સાથે વેસુપાન ખાવા ગયા તે દાગીનાની ચોરીને અંજામ આપી તેના મિત્ર ઝકરિયા અંસારીને ત્યાં દાગીના સગે વગે કરી નાખ્યા હતા. જેથી રાંદેર પોલીસે 19 વર્ષીય ગાર્ડ અલ્તાફ શાહ સાંડુ શાહ ફકીર અને ચોરીના દાગીના વેચાણ કરનારા સિવિલ કોન્ટ્રાક્ટર ઝકરિયા નૂરહક અંસારીની ધરપકડ કરી છે. સાથે 35 લાખના દાગીના પણ કબજે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ફરિયાદીએ એમના ઘરમાંથી ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી. એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો. એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને, એના ઉપર ડાઉટ ગયેલો અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી. એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી, જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું, એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો. તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પહેલાં એમણે 11 લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા, તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા, જે એમની દીકરી મૂકીને ગઈ હતી, એ આધારે 35 લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી. ગુનાના કામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ 10એક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના, બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે, સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં 17,50,000 રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી. બાકીના દાગીના જે એમણે ઘરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ 35,10,000 35,05,000ની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપી નામ શું છે, એમાં શું?
આરોપી છે એનું નામ, જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં 3 એક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે. અને બીજા જે છે જકરિયા નરુલ્લા, એ કોન્ટ્રાક્ટનું કામ છે. અત્યારે એમના જ્યાં જે સિવિલ વર્ક ચાલતું હતું એનો કોન્ટ્રાક્ટનું કામ એની પાસે હતું.
આગળ કોઈ ગુના કર્યા એ લોકોએ?
અને અત્યારે પૂછપરછ કોઈ ગુનામાં સંડોવણી જણાયેલી નથી, પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે.
સર, ડાયરેક્ટ ટાર્ગેટ કર્યો છે કે પછી કોઈ?
હાલ તો લાખોની ચોરીના ગુનાનો ભેદ રાંદેર પોલીસે ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢી મુદ્દામાલ કબજે કરી આરોપીને જેલના સળિયા ગણતા કરી દીધા છે. Bureau report, G 24 news.